તો હીરા ઉદ્યોગ માટે હીરા ઉદ્યોગકારો દક્ષિણ આફ્રિકા ઝિમ્બાબ્વે રશિયા સહિતના દેશ રફ ઇમ્પોર્ટ કરે છે સાથે સાથે એક વર્ગ એવો પણ પણ છે છે કે જે કપાયેલી રફ જેવા દેશો પાસેથી કરે આ પોલિસ ડાયમંડ જેમ પાંચ ટકા ઇમ્પોર્ટ ડ્યુટી લગાવવામાં આવે છે જે ઘટાડી રફની જેમ જ શૂન્ય પોઈન્ટ થી પચીસ કરવા ડાયમંડ એસોસિએશન સરકાર પાસે માંગ કરી હતી સોન રફ એટલે રફમાંથી હીરાનું વધેલું કટિંગ મટીરિયલ આ રફને સોન રફ કહેવામાં આવે છે જોકે હાલ હીરા ઉદ્યોગકારો સોન રફને લઈ મૂંઝવણમાં મુકાયા છે કેમ કે કેન્દ્ર સરકાર સોન રફની પોલીસ ડાયમંડ સાથેની જ જે ઇમ્પોર્ટ ડ્યુટી વસૂલે છે જોકે ખરેખર આ સોન રફ તે પણ એક પ્રકારની રફ જ હોય છે તેવું સુરત ડાયમંડ એસોસિએશન દ્વારા કહેવામાં આવ્યું હતું મહત્વનું છે કે સુરતનો હીરા ઉદ્યોગ વિદેશથી રફ મંગાવે તો પાંચ ટકા ઇમ્પોર્ટ ડ્યુટી સરકારને આપે છે પરંતુ ઇઝરાયલ જેવા દેશમાં જે મોટા હીરા તૈયાર થાય છે તેની રફમાંથી જે કટિંગ થયેલી રફ નીકળે છે તેને સોન રફ કહેવામાં આવે છે જોકે આ સોન રફમાંથી પણ સુરત શહેરમાં નાનામાં નાની સાઇઝનો હીરો તૈયાર કરવામાં આવે છે જેથી સોન રફનો પણ ઉપયોગ થઈ જાય પરંતુ હકીકત એવી છે કે સોન રફને ભારતમાં લાવવામાં મુશ્કેલી પડી રહી છે क्योंकि सरकार पोलिस डायमंड पर जे पांच टका ड्यूटी लगामी है तेज लड़कार की ड्यूटी सोन रफ पर लगामी है आम सोन रफ लावी खूब मोंगी पड़ी शके तेम छे एंटवर्प और इजराइल में जो कारखाने हैं वो रफ को काटने के बाद जो काम का हीरा होता है उसको वो बना लेते हैं बाकी कटी हुई रफ को वो बेच देते हैं और भारत के जो हीरा मैन्युफैक्चरर्स हैं वो उसको ख़रीद के इम्पोर्ट करते हैं तो सरकार जो है सरकार का जो नियम है उस हिसाब से वो उसको तैयार हीरा मान के पाँच टका उस पर इम्पोर्ट ड्यूटी लगा रहे हैं जबकि वो कटी हुई रफ है और वो जो है पॉइंट टू फाइव परसेंट ड्यूटी के अंतर्गत इम्पोर्ट होनी चाहिए जे हमारे रफ डायमंड इम्पोर्ट थामा એક છોન ડાયમંડ પણ આવે છે એ ખરેખર તો રબ ડાયમંડનો જ પાર્ટ છે દુનિયાના દેશોમાં જે પોઈન્ટેડ એરાના મેન્યુફેક્ચર થાય છે કારખાનાઓ ચાલે છે તેને એને વધારાનો પાર્ટ એ કરફિંગ કરી નાખે છે અને એ લોકો ત્યાંના માર્કેટમાં વેચતા હોય તો એના પર અત્યારે જે પાંચ ટકા ડ્યુટી લગાવવામાં આવી છે એ એકદમ ગેરવ્યાજબી છે અરવિંદ રાઠોડ ABC News Gujarat Surat